નીટની પરીક્ષામાં નથી થઈ કોઈ ગેરરીતિ. ઉચ્ચ શિક્ષણ સચિવે કહ્યું, માત્ર 6 કેન્દ્રો પર જ વિદ્યાર્થીઓને સમયની સમસ્યાનો કરવો પડ્યો હતો સામનો. નીતિ નિયમો મુજબ પારદર્શક રીતે જ યોજાઈ હતી પરીક્ષા. આવતીકાલે યોજાનાર શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓ યથાવત. વિદેશી મહેમાનોનું પણ થઈ રહ્યું છે આગમન. શપથ ગ્રહણ સમારોહમાં ભાગ લેવા દિલ્હી પહોંચ્યા બાંગ્લાદેશના પ્રધાનમંત્રી અને સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ. શપથ સમારોહના કારણે આવતીકાલથી 2 દિવસ સુધી દિલ્હીમાં નો ફ્લાઇંગ ઝોન. ઘણા સ્તરે વધારવામાં આવી સુરક્ષા. રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે અર્ધસૈનિક દળ, એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સ તૈનાત. દ્વારકાના રૂપેણ બંદર અને વરવાડા નજીકથી ઝડપાયો રૂપિયા 16 કરોડનો ચરસનો જથ્થો. એસઓજીએ 30 પેકેટ મળી 32 કિલોનો ચરસનો જથ્થો કર્યો જપ્ત. એનડીપીએસ એક્ટ ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ. ગુજરાતમાં 5 દિવસ વરસાદની આગાહી. 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. જામનગરના જામજોધપુર તેમજ અમરેલીના ધારીમાં ભારે વરસાદ. 123.98 મીટરે પહોંચી નર્મદા ડેમની જળ સપાટી. તો ઉત્તર અને મધ્ય ભારતના મોટાભાગના વિસ્તારો લૂની ઝપેટમાં. દક્ષિણ ભારતના વિસ્તારોમાં વરસાદની આગાહી. ગાઝામાં ઇઝરાયેલના હુમલાનો સિલસિલો યથાવત. નુસરત રેફ્યુજી કેમ્પ પર ઇઝરાયેલના સૈનિકોએ કર્યો હુમલો. હુમલામાં પેલેસ્ટાઇનના 50 નાગરિકોના મોત. અપોલો 8ના પૂર્વ અવકાશયાત્રી સેવાનિવૃત્ત મેજર જનરલ વિલિયમ એન્ડર્સનું પ્લેન ક્રેશમાં મોત. તેમના પુત્રએ કરી મોતની પુષ્ટિ. વિલિયમ્સે 1968માં અવકાશમાંથી સૌપ્રથમ અર્થ રાઇઝની લીધી હતી તસવીર. અને T20 world કપમાં આજના મુકાબલામાં નેધરલેન્ડની દક્ષિણ આફ્રિકા સામે તો ઓસ્ટ્રેલિયાની ઇંગ્લેન્ડ સામે થશે ટક્કર. ગઈકાલે સર્જાયા હતા અપસેટ. અફઘાનિસ્તાને ન્યૂઝીલેન્ડને 84 રને, જ્યારે બીજી મેચમાં બાંગ્લાદેશે શ્રીલંકાને 2 વિકેટે આપ્યો હતો પરાજય.